કઈક મેળ પડે ને એવું ન થાય. આપણા પરિવારમાં પહેલા સંસ્કાર હોય કે ઘરના ઉમરેથી ધર્મ ચાલુ થાય અને શાસ્ત્રી બાપા આ ઉમરે આવીને ધર્મ પૂરો થાય, એનું નામ ધર્મ. અત્યારે પાટી ઊભી છે. આ દેવસ્થાનોના ઉમરાથી ધર્મ ચાલુ થાય અને ઘરના ઉમરે આવી ધર્મ પૂરો થાય તો એ શાંતિ પ્રદાન નહીં. ઘરેથી ધર્મ ચાલુ થાય, ઘરના આંગણેથી ધર્મ ચાલુ થાય. માતા પિતા જેના ઠરે એની ઉપર આ માં કૃપા કરે. લ્યો, હવે તાલી પાડવી પડે. જેના ઘરના જેના માતા પિતા ઠરશે એને ઠરમાં નહીં, એની ઉપર જગદંબાના મા ભવાનીના અખંડ આશીર્વાદ અખંડ હાથ રહેશે. પણ આપણને જોઈ અને આપણો બાપ આંખ ભીની કરી અને આશીર્વાદ દે કે દીકરા એ નામેરી તે તો અમને બાપા રૂડા કરી દેખાડ્યા, એમ કરીને જે માવતરની આંખ ભીની થાય એને અહોરનિશ માની કૃપા દે એવા આશીર્વાદ સહિત મારી વાણીને વિરામ આપું. અસ્તુ. સદગુરુ ભગવાન કી, ચામુંડા માત કી, સદગુરુ કબીર સાહેબ કી જય. આજના રાજાણી પરિવારના કુળદેવી ચામુંડા માતાજીની નવનિર્મિત મંદિર અને પ્રાણ પ્રતિષ્ઠા, અને એ પ્રાણ પ્રતિષ્ઠાના મુખ્ય યજમાન, રાજાણી પરિવારમાં મુખ્ય યજમાન એવા નામેરીભાઈ સવા બાપા, જેમણે આ યજ્ઞનો રૂડો લાભ લઈને પુણ્યની પ્રાપ્તિ કરી છે, એવા પૂરા રાજાણી પરિવારને સાહેબ બંદગી. આ શુભ પ્રસંગે કિશોર સાહેબ પરદેશ હોઈને એમના પ્રતિનિધિ સ્વરૂપ મૌલિક સાહેબને અહીંયા પધરામણી થઈ છે. આજના આ મહાયજ્ઞના આચાર્ય પદે પૂજ્ય વિપુલભાઈ શાસ્ત્રી બાપા અને સાથે આ ભૂમંડળના આ બધા બ્રહ્મ પુરુષો રહ્યા ને, એ અહીંયાના આ ભૂમિના દેવતા પુરુષો ગણાય, એવા સૌને વંદન કરીને સાહેબ બંદગી કરીને આ રૂડા પ્રસંગે નામેરી પરિવારને, ચોબારીના પ્રત્યેક કબીરપંથી અને ધર્મ પ્રેમી ભાઈઓને ઈ કહેવાનું કે કુળદેવીની, રૂડા મંદિરની અને આખા કુળની પ્રાણ પ્રતિષ્ઠા રૂપે ચામુંડા માની સ્થાપના કરો. અતિ અતિ પુણ્યમાં, જીવનમાં પુણ્યની પ્રાપ્તિ થઈ હોય ત્યારે આ ઘટના ઘટે છે. પણ
દ્રંષ્ટાકરાલવદને શિરોમાલા વિભૂષણે ચામુંડે મુંડમધરે નારાયણી નમોસ્તુતે. પૂજ્ય શ્રીરામદાસ મહારાજ સાહેબ મોરબી, મૌલિકદાસજી મહારાજ સાહેબ ભુજ, એક ઉજળી પરંપરાને ભગવાનની એ પરમ તત્વની બંદગી કરતા કરતા એ પરંપરાને આજે પણ અવિચળ સ્થાપી રહી છે. ઘણા બધા એમના નેતૃત્વમાં સત્કર્મ થઈ રહ્યા છે. પણ શ્રીરામદાસ મહારાજ સાહેબ તો બાપુની બે કથા લગભગ બહુ બાપુનો પણ એમના ઉપર અનન્ય પ્રેમ અને એમની પણ સાદગી અને સરળતા તો વર્ષોથી અને અમે.